જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ચામુંડા સ્ટુડિયોઝમાં. મિત્રો, આજે હું તમારી માટે લઈને આવી છું દશામાના વ્રતની કથા વાર્તા અને મહિમા. તો ચાલો સાંભળીએ દશામાની વાર્તા. દશામાનું વ્રત શ્રાવણ માસમાં અમાસના દિવસે લેવામાં આવે છે. વ્રત કરનારે પ્રાતઃકાળે ઉઠી પવિત્ર થઈ અને દશામાની વાર્તા સાંભળવી અને બની શકે તો દસ દિવસ સુધી નકોડા ઉપવાસ કરવા. પહેલે દિવસે માટીની સાંઢળી બનાવી અને તેનું પૂજન કરવાનું. દસમે દિવસે તે સાંઢળીને જળમાં પધરાવી દેવી. પાંચ વર્ષ પૂરા થાય એટલે વ્રતનું ઉજવણું કરવું. ઉજવણામાં રૂપાની એક સાંઢળી દાનમાં આપવી. આ વ્રતથી ખરાબ દશા પલટાઈ જાય છે અને સુખ અને સંપત્તિ મળે છે, સુખ અને શાંતિ મળે છે. શ્રાવણ મહિનામાં અમાસના દિવસે ગામની સ્ત્રીઓએ દશામાનું વ્રત લીધું હતું. વ્રતવાળી બહેનો નદીએ નહાવા જવા લાગી. નદીને કાંઠે રાજાનો સુંદર મહેલ હતો. રાણીએ આટલી બધી સ્ત્રીઓને નહાતી જોઈને દાસીને પૂછ્યું કે પેલી સ્ત્રીઓ કયું વ્રત કરે છે? ત્યારે દાસીએ નદીએ જઈને પૂછ્યું કે તમે કયું વ્રત કરો છો? ત્યારે એક સ્ત્રીએ કહ્યું કે અમે દશામાનું વ્રત કરીએ છીએ. બીજી સ્ત્રીએ કહ્યું કે દસ સૂતરના તાતણા લેવા અને દસ દસ ગાંઠો વાળવી અને દોરાને કંકુ દેવો અને દોરો હાથે અને કળશે બાંધી દેવાનો. કળશ દોરો બાંધી અને દશામાનો નામનો દીવો કરી અને સ્તુતિ કરવાની. દાસી તો મહેલે આવી અને રાણીને વાત કરી. રાત્રે રાજા આવ્યા એટલે રાણીએ કહ્યું કે હું દશામાનું વ્રત કરું? ત્યારે રાજાએ કહ્યું કે તારે શા દુઃખે વ્રત કરવું પડે? રાણી કહે કે નિર્ધનને ધન મળે, પુત્ર પરિવાર વધે અને જીવનમાં શાંતિ મળે. રાજા કહે કે મારે ધનની ખામી નથી, હાથી, ઘોડા, રાજપાટ બધું જ છે. રાજાના અભિમાન ભર્યા વચનોથી રાણી તો રિસાઈ ગઈ અને ખાધા વગર શયનખંડમાં જઈને સૂઈ ગઈ. રાજા ઉપર દશામાં કોપાયમાન થયા. રાત્રે રાજમાં ફરી વળ્યા અને સવાર થતાં જ રાજ્યમાં આંધાધૂંધી થવા માંડી. ભંડારમાં જોવા જાય તો પૈસોય ન મળે, કોઠારમાં જોવા જાય તો અનાજનો દાણોય ન મળે. પ્રજા રાજાને વિનવીને કહેવા માંડી કે હવે તમે પહેરેલા લુગડે બહાર નીકળો, તમારી માથે ખરાબ દશા બેઠી ગઈ છે. રાજા અને રાણી બંને કુંવરોને લઈને ત્યાંથી ચાલી નીકળ્યા અને ગામના પાદરે ફૂલવાડીમાં બેઠા. ત્યાં તો ફૂલવાડી બળીને ભસ્મ થઈ ગઈ અને રાણી રાજાને કહે છે કે આપણી દશા કઠણ છે, તો હવે આપણે અહીં રહેવામાં સાર નથી. આમ વિચારીને રાજા અને રાણી ત્યાંથી ચાલી નીકળ્યા. રસ્તામાં કુંવરને ભૂખ લાગી એટલામાં રાણીની બહેનપણીનું ઘર આવ્યું. રાણી કહે કે બહેન, બટકું રોટલો આપીશ? જાજા ભિખારણ, મારે ઘેર બટકું રોટલો લેવા આવી છે તે શરમ નથી આવતી? આવું બહેનપણીએ કહ્યું. ત્યાંથી તેઓ આગળ ચાલ્યા. કુંવરોને પાણીની તરસ લાગી. રાણી બંને રાજકુમારોને લઈને વાવમાં પાણી પીવડાવવા જાય છે. ત્યાં તો બંને રાજકુમારોને દશામાએ વાવમાં ખેંચી લીધા. રાણી તો રોતી અને કલ્પાંત કરતી રાજા પાસે આવીને કહ્યું કે આપણા બંને દીકરાઓ વાવમાં પડી ગયા છે. ત્યારે રાજા કહે છે કે કલ્પાંત શા માટે કરો છો? જેમના હતા એમણે લઈ લીધા. ત્યાંથી તેઓ દૂર ચાલ્યા. એટલામાં રાજાની બહેનનું ગામ આવ્યું. રાજા કહે કે આ તો મારી બહેનનું ગામ છે, તેને મળ્યા વગર કેવી રીતે જવાય? ગામમાં પખાલી સાથે તેમણે કહેવડાવ્યું કે તમારા ભાઈ અને ભોજાઈ તમને મળવા આવ્યા છે. બહેને વિચાર કર્યો કે ભાઈની કઠણ દશા હોય તો જ આવ્યા હોય, નહીં તો હાથી ઘોડા રથ પાલકી વગર કેવી રીતે આવે? બહેને તો સુખડી બનાવી અને સુખડી અને સોનાનું ભારે સાંકળું લીધું અને તેને માટલીમાં મૂકીને મોકલાવ્યું. પરંતુ જ્યારે રાજાએ માટલી ખોલી ત્યારે સુખડી કોલસો થઈ ગઈ હતી અને સાંકળું સાપ બની ગયું હતું. રાજાએ વિચાર્યું કે મા જણી બહેન મને મારી નાખવા રાજી ન હોય, પણ આ બધા દશા માના જ ખેલ છે. તેમણે માટલીને ભોયમાં ભંડારી અને આગળ ચાલ્યા. આગળ નદી કાંઠે તરબૂચની એક વાડી હતી. રાણીએ ખેડૂતને કહ્યું કે ભાઈ, અમને એક તરબૂચ ખાવા આપો તો સારું. ત્યારે ખેડૂતે એક તરબૂચ આપ્યું, પણ સૂર્યનારાયણ અસ્ત થયા પછી ખાવું નહીં આવું નિયમ હતું. તેથી તરબૂચ ખાટલામાં મૂકીને તેઓ સૂઈ ગયા. ત્યાં તો કોઈ રાજાના સૈનિકો આવ્યા અને પાસેના બીજા ગામના રાજાનો કુંવર રિસાઈને ક્યાંક નાસી ગયો હતો. તેથી એ રાજાએ ચારેય બાજુ સૈનિકોને શોધ કરવા માટે મોકલ્યા હતા. હવે ખાટલામાં જે તરબૂચ હતું તે એકાએક કુંવરનું માથું બની ગયું. સૈનિકો શોધતા શોધતા ખાટલા પાસે આવી પહોંચ્યા અને તેમાં ગુમ થયેલા કુંવરનું મસ્તક જોયું. સૈનિકોએ રાજાને રાણીને અપરાધી ગણીને ખૂબ જ માર માર્યો અને દોરડાથી બાંધી અને બળજબરીથી રાજાના મહેલે લઈ ગયા. અને પછી કુંવરનું મસ્તક જોઈ અને રાજાએ બંનેને હત્યારા ગણી અને કેદખાનાની કોટડીમાં પૂરી દીધા. બંનેની આવી માઠી દશા હતી કે મહેલના વાસી હવે જેલના વાસી બની ગયા હતા. આમને આમ શ્રાવણ મહિનો નો અમાસનો પવિત્ર દિવસ આવતા રાણીના મનમાં વિચાર આવ્યો કે પોતાના પતિએ દશામાના વ્રતની અવગણના કરી હતી, તેથી માતા રૂઠ્યા છે, માટે હું આ વખતે દશામાનું વ્રત કરું. તેણે દસ દિવસ દશામાની વ્રત કર્યું અને ક્ષમા માંગી. કેદખાનાનો ઉપરી ભલો અને ધર્મિષ્ઠ હતો, તેથી તેણે રાજી રાણીને ઉજવણું કરવાની સગવડ કરી આપી. વ્રતના દસ દિવસ પૂરા થતાં રાણીએ દસ મુઠ્ઠી ઘઉં મંગાવ્યા અને તેને માટીમાં નાખી અને માટીની સાંડળી બનાવી અને પછી તેણે રાજાને પોતાના હાથે જમાડ્યા અને રાજાએ પણ જમતા પહેલાં દશામાને પ્રાર્થના કરીને ભૂલ બદલ ક્ષમા માંગી અને રાણીએ આખો દિવસ સાંડળીને પોતાની કોટડીમાં જાળવી રાખી અને સવારના ચાર વાગતા નજીક આવેલી નદીએ સાંડળી જળમાં પધરાવી આવી. બરાબર એ જ વખતે મહેલમાં સૂતેલા રાજાને સપનું આવ્યું કે હે રાજા, તે જેમને કેદખાનામાં પૂર્યા છે એ બીજા રાજ્યના રાજા રાણી છે અને તેમને તારા કુંવરની હત્યા નથી કરી. તારો કુંવર તો તેના મોસાળે મળવા ગયો છે, તે હવે આજે સવારના પહોરમાં જ મહેલે પાછો ફરશે. માટે ભલા રાજા અને રાણીને કેદખાનામાંથી મુક્ત કરી અને તેમની ક્ષમા માંગજે. જો તે આ મારી વાત ન માની તો જેવી એ રાજા રાણીની અવદશા થઈ તેવી તારી અને તારી રાણીની થશે. સ્વપ્નમાં દશામાએ રાજાને દોરવણી આપી હતી. રાજા પછી આખી રાત સૂતો નહીં અને મહેલમાં બધાને સ્વપ્નની વાત કહી જણાવ્યું કે સવારે કુંવર આવી જશે અને સવારના પહોરમાં જ રાજકુંવર ઘેર મહેલે પાછો આવી ગયો. રાજાએ ખાતરી કરવા માટે પેલું કુંવરનું માથું જોયું તો લીલું અને તાજું તરબૂચ હતું. સ્વપ્ન સાચું પડ્યું. તેથી પેલા રાજા રાણીને જેલમાંથી જાતે લઈ આવી અને ક્ષમા માંગી અને તેમને નવડાવી ધોવડાવી સારા વસ્ત્રો પહેરાવી જમાડ્યા બાદ રાજા અને રાણીને રજા આપી અને કહ્યું કે તમે મારા ગુનામાં નથી, પણ તમારા ઉપર કોઈ દેવીનો કોપ ઉતર્યો હોય તેવું લાગે છે. રાણી રાજાને કહે છે કે ચાલો હવે આપણે ચાલી નીકળીએ, આપણી દશા વળતી લાગે છે. ત્યાંથી તેઓ ચાલી નીકળ્યા. રાજા અને રાણી ત્યાંથી રથમાં બેસી અને બહેનના ઘર પાસે જાય છે. રાજા વિચાર કરે છે કે મા જણી બહેન મને મારી નાખવા રાજી ન હોય, માટે આપણે માટલી કાઢીને જોતા જઈએ. જ્યાં ખોદીને જુએ છે ત્યાં તો માટલામાં સરસ ખાવા જેવી સુખડી અને સોનાનું સાંકળું દીઠું. માટલી તેણે રથમાં મૂકી અને રાજા રાણી આગળ ચાલ્યા. દશામાએ વિચાર કર્યું કે રાજાના બંને દીકરાઓ લીધા તો ખરા, પણ પાછા કેવી રીતે આપવા? તેમણે ઘરડા ડોશીમાનું રૂપ લીધું અને છોકરાઓને આંગળીએ વળગાડી અને આવ્યા અને બૂમ પાડી કે ભાઈ, આ રથ ઊભો રાખને, આ બંને રાજકુમારો જેવા છોકરાઓ ભૂલા પડી ગયા છે. રાજાએ રથ ઊભો રાખ્યો અને તેમણે પોતાના બંને દીકરાઓને ઓળખ્યા અને રાજકુમારોને વહાલથી ઉપાડી લીધા.
આ ડોશીમાં દશામાં હતા. તેમણે રાજાને કહ્યું કે હે રાજા, હવે તમારી દશા વળતી થઈ છે. તમે તમારી રાણીના વ્રત અંગે ગમે તેમ બોલ્યા હતા, અભિમાનભર્યા વચનો બોલ્યા હતા, તેથી તમારી કપરી દશા બની હતી. હવે તમને સમજાયું હશે કે કોઈ પણ દેવદેવીઓની અગર કોઈ વ્રતની અવગણના કરવાથી કેવી બુરી દશા થાય છે. હવેથી તમે કોઈ પણ દેવદેવીની નિંદા કરશો નહીં, કોઈ પણ વ્રતને વંખોડશો નહીં. આટલું કહીને ડોશી રૂપે આવેલા દશામાં અંતર્ધ્યાન થઈ ગયા. બધા રથમાં બેસી અને આગળ વધ્યા. રાણીની બહેનપણીના ઘર આગળ આવ્યા. આ એ જ બહેનપણી હતી કે જેણે પ્રથમ મુલાકાતમાં રાણીને ધુતકારી કાઢી હતી. એ જ બહેનપણી દોડીને રાણીને ભેટી પડી અને બધાને જમીને જવા કહ્યું. ત્યારે રાણી બોલી કે બહેન, મારી દશા કઠણ હતી ત્યારે તે કટકો રોટલો એ ખાવા આપ્યો નહોતો. હવે તું મને મિષ્ટાન જમાડે તો પણ નકામા છે. આમ કહીને રાણીએ રાજાને રથ હંકારી મૂકવા કહ્યું. ત્યાંથી તેઓ નીકળી અને પેલી ફૂલવાડી આગળ આવ્યા અને તેઓ વાડીમાં પેઠા એવી જ બળી ગયેલી વાડી લીલીછમ બની ગઈ. રાજાના આગમનની ગામમાં ખબર પડી ગઈ કે રાજા, રાણી અને કુંવરો અનેક કષ્ટો વેઠીને સુખરૂપ પાછા ફર્યા છે. તેથી ગામના લોકો વાજતે ને ગાજતે સામા આવ્યા અને તેમનું સામૈયું કરી અને મહેલે લઈ ગયા. દશામાની પ્રસન્નતાથી રાજાનું ગયેલું સુખ સાંપડ્યું. રાણી દશામાનું વ્રત કરતી હતી. તેને પાંચ વર્ષ પૂરા થયા એટલે વ્રતનું ઉજવણું તેમણે રૂડી રીતે કરી અને રૂપાની સાંઢળી જળમાં પધરાવી દીધી અને બ્રાહ્મણોને દક્ષિણા આપી અને વ્રતની પૂર્ણાહુતિ કરી. હે દશામાં, જેવી રીતે તમે રાજા રાણીની દશા વાળી તેવી જ રીતે તમારું વ્રત કરનારની અને વ્રત કથા વાંચનાર તથા સાંભળનારની દશા વાળજો અને રૂડી સંતતિ અને સંપત્તિ આપજો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.